સાહેબ, હમણાં લિપિડ પ્રોફાઇલનો રિપોર્ટ કરાવડાવ્યો ને, તો એમાં બેડ cholesterol છે ને વધારે આવે છે. તો આ બેડ cholesterol ઘટાડવું હોય તો એના માટે શું નેચરલ આયુર્વેદિકને નુકસાન ન કરતું હોય એવો કંઈક ઉપાય બતાવો, એવી કંઈક દવા બતાવો. હું અત્યારે ઓલરેડી લસણની કડી તો લઉં જ છું, તો સાહેબ આનો કંઈક એવો ઉપાય બતાવો કે જે મને નુકસાન ન કરે અને આયુર્વેદિક હોય ને સો ટકા નેચરલ હોય સાહેબ.
તો એના માટે તો સૌથી પહેલા તમારે, અને ખાસ કરીને અત્યારના સમયમાં ઘણા લોકોને એક એવું જ હોય છે કે આપણે લસણની કઢી ખાઈએ કે જેથી આપણું cholesterol શરીરમાં, બેડ cholesterol, ખરાબ cholesterol શરીરમાં ઓછું રહે. પરંતુ હા, એ વાત સાચી તો છે કે જેનાથી આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઓછું થાય છે, પરંતુ સાથે સાથે એવી ઘણી બધી કુદરતી જડીબુટી છે કે જે આપણા શરીરમાં રહેલું જે બેડ cholesterol પણ તે દૂર કરે છે અને સાથે સાથે જે વધેલું બ્લડ પ્રેશર છે તેમાં પણ રેગ્યુલેશનમાં ખૂબ જ સારી એવી રીતે તે મદદરૂપ થાય છે. એક નેચરલી કુદરતી હાર્ટ કેર ટોનિક કે જે આપણા શરીર માટે સો ટકા નેચરલ ઉપાય છે. તો તેમાં તમારે બાન લેબ્સનું આયુ કલશ કે જે હાર્ટ કેર ટોનિક છે અને તે સો ટકા નેચરલ છે, સો ટકા કુદરતી જડીબુટીઓથી બનેલું છે કે જેમાં માત્ર ને માત્ર લસણની સાથે સાથે ઘણી બધી એવી કુદરતી જડીબુટીઓ નાખેલી છે કે જેનાથી આપણા હૃદયને થ્રી સિક્સટી ડિગ્રીએ તે આપણને પ્રોટેક્શન આપે છે કે જેથી કરીને આપણે લાંબુ સ્વાસ્થ્ય અને સાથે સાથે હૃદય રોગની સમસ્યાથી આપણે બચી શકીએ છીએ. તો તેના માટે ભાઈ તમારે આજે આયુ કલશ કે જે કુદરતી નેચરલ હાર્ટ કેર ટોનિક છે તે તમારે તેમનું સેવન કરવાનું છે. અને મિત્રો, તમને એ પણ જણાવું કે આ જે આયુ કલશ છે તેમાં ઘણી બધી એવી કુદરતી જડીબુટીઓ છે કે જેનાથી આપણને લાંબા સમય સુધી હૃદયનું સ્વાસ્થ્ય પણ સારું પ્રાપ્ત થાય છે અને સાથે સાથે તે તમારા લાંબા આરોગ્ય માટે પણ, લાંબા સારા આરોગ્ય માટે પણ તેમને ખૂબ જ સારું તમને મદદરૂપ પણ થાય છે. તો મિત્રો, મારી સાથે તમે આ વિડીયો અંત સુધી બન્યા રહેજો. કેમ આજે આયુ કલશમાં અમૃત તુલ્ય જે આપણા શરીર માટે અમૃત સમાન કે જે કુદરતી જડીબુટીથી ભરપૂર કે જે તમે આમનું સેવન કરશો તો તો તમે જરૂરથી લાંબુ સ્વાસ્થ્ય તમે પણ પ્રાપ્ત કરી શકો છો. તેના માટે મારી સૌથી પહેલી પસંદ છે બાન લેબની આયુ કલશ હાર્ટ કેર ટોનિક. એટલે કે મિત્રો, આજે આયુ કલશ હાર્ટ કેર ટોનિક છે તે એક સો ટકા નેચરલ આયુર્વેદિક ઔષધિથી ભરપૂર છે અને આજે ઔષધીય ગુણથી ભરપૂર હાર્ટ કેર ટોનિક છે. તમારા હૃદયના લાંબા સ્વાસ્થ્ય માટે તે ખૂબ જ ફાયદાકારક છે. અને સાથે મિત્રો, તેમાં એક દસમૂલ એક એવી જડીબુટી નાખેલી છે કે જે કે જેનાથી આપણા શરીરમાં રહેલો જે બિનજરૂરી કચરો છે તે પણ બહાર કાઢી નાખે છે. એટલે કે જે આપણા શરીરને તે કુદરતી રીતે, નેચરલ રીતે તે આપણે ડિટોક્સિફિકેશન આપણા શરીરનું કરી નાખે છે કે જેનાથી આપણા શરીરને લાંબા સમય સુધી તે સ્ટેમિના પણ આપે છે અને સાથે સાથે આપણા શરીરમાં જે રહેલું જે ખરાબ cholesterol છે કે જે આપણા હૃદય માટે તે નુકસાનકારક છે કે જેનાથી આપણે હૃદય રોગનો હુમલો આવી શકે છે, સાથે સાથે બ્લડ પ્રેશર વધી જવું, આવી અનેક પ્રકારની હૃદય સંબંધિત સમસ્યાઓ ઊભી થતી હોય છે કે જેનાથી આપણને તે બચાવી શકે છે. અને મિત્રો, તેનાથી આપણને લાંબુ સ્વાસ્થ્ય તો મળે જ છે. અને સાથે મિત્રો, કહેવાય છે ને કે સર્વે રોગાદી અભિમંદાગ્નિ, એટલે કે જો તમારી પાચન શક્તિની મંદતા હશે તો તો તમારા શરીરમાં ઘણા બધા પ્રકારના રોગો આવી શકે છે. તો મિત્રો, તેના માટે આ આપણે જે આયુ કલશ પ્રોડક્ટમાં એટલે કે તેમાં જિંજર એટલે કે આદુનો પણ રસ નાખેલો છે, એટલે કે આદુનો તે એક્સ્ટ્રેક્ટ તેમાં તે નાખેલો છે કે જેનાથી આપણી જે પાચન અગ્નિ છે તે પણ સારી રહે છે અને સાથે સાથે પાચન શક્તિ, પાચન ક્રિયા પણ ખૂબ જ સારી રીતે થાય છે, જે તેને કારણે આપણે જે લીધેલો ખોરાક છે તે સરળતાથી સરસ રીતે પાચન પણ થઈ જાય છે અને જેથી કરીને આપણા શરીરમાં રહેલું જે ખરાબ cholesterol છે તે પણ દૂર થઈ જતું હોય છે અને જેથી કરીને આપણું બ્લડ પ્રેશર પણ રેગ્યુલેટ થાય છે અને સાથે સાથે આપણે હૃદય સંબંધિત સમસ્યાથી પણ આપણે તે બચાવે છે. આ સમયમાં ઘણા લોકો જંક ફૂડનું સેવન કરતા હોય છે, પરંતુ આ જંક ફૂડને કારણે પણ આપણા શરીરમાં બેડ cholesterol એટલે કે જે આપણા શરીર માટે જે ખરાબ cholesterol છે તેનું પ્રમાણ વધી જતું હોય છે. તો મિત્રો, આજે ખરાબ cholesterol ને ઓછું કરવા માટે એટલે કે આપણે હૃદય રોગનો હુમલો ના આવે અને સાથે સાથે હૃદય રોગને લગતી ઘણી બધી સમસ્યાઓથી આપણે બચવા માટે આયુ કલશમાં એવા બે કુદરતી કે જેમાં મૂલિકસાર અને યવાક્ષાર એવા બે કુદરતી જડીબુટી એ તેમાં નાખેલી છે કે જેને કારણે આપણા શરીરમાં રહેલું જે બેડ cholesterol છે તે પણ ઓછું થઈ જાય છે અને તેને કારણે આપણું બ્લડ પ્રેશર પણ લાંબા ટાઈમ સુધી રેગ્યુલેટ પણ થાય છે અને સાથે સાથે આપણે હૃદય રોગથી આપણે બચી પણ શકીએ છીએ. અને સાથે સાથે મિત્રો, જે લોકોને વધારે પડતા વજનને કારણે સાથે સાથે હૃદય રોગની શક્યતા રહેતી હોય, સાથે સાથે જે લોકો વેઇટ મેનેજમેન્ટ કરતા હોય તેવા લોકો માટે પણ આયુ કલશ તેમના માટે એક શ્રેષ્ઠ હાર્ટ કેર ટોનિક ઉપયોગી સાબિત થાય છે. અત્યારના સમયમાં ઘણા બધા લોકો વજન ઘટાડવા માટે થઈને સવારે લીંબુ અને મધ અને સાથે પાણીનું સેવન કરતા હોય છે, પરંતુ આયુ કલશ નેચરલ હાર્ટ કેર ટોનિક છે કે જેમાં લેમન જ્યુસ અને સાથે સાથે નેચરલ હની કે જે જે બંને ફોર્મ્યુલા છે તે એક સાથે તેમાં એડ થયેલી છે કે જેને કારણે આપણું હૃદય પણ સ્વસ્થ રહે છે, સાથે સાથે આપણા શરીરનું જે ચરબી બિનજરૂરી જે cholesterol છે અને સાથે લિપિડ મેટાબોલ લિપિડ મેટાબોલિઝમ તે ફાસ્ટ કરે છે કે જેને કારણે આપણા શરીરમાં રહેલું જે બેડ cholesterol છે તે પણ ઓછું થઈ જાય છે. જે લોકો વેઇટ મેનેજમેન્ટ માટે અને સાથે સાથે જે લોકોને બ્લડ પ્રેશરની સાથે સાથે સમસ્યા રહેતી હોય, સાથે જે લોકોને લિપિડ પ્રોફાઇલમાં બેડ cholesterol વધારે આવતું હોય અને સાથે અગત્યની વાત તો એ છે કે જે લોકોને ટ્રાઇગ્લિસરાઇડ વધારે આવતું હોય એવા લોકો માટે આયુ કલશ એક સરળ, શ્રેષ્ઠ અને કુદરતી ઉપચાર છે કે જેથી કરીને તેમને લાંબા ટાઈમ સુધી કોઈ પણ જાતની આડઅસર વિના તે લાંબા ટાઈમ સુધી સ્વસ્થ પણ રહે છે અને સાથે સાથે પોતાના સ્વજનોને પણ આયુ કલશ બ્રાન્ડથી તે સ્વસ્થ રાખી પણ શકે છે. અત્યારના સમયમાં તમે ઘણા લોકોના મોઢે એક શબ્દ સાંભળ્યો હશે કે નાની ઉંમરના વ્યક્તિને heart attack આવી ગયો. તો હા મિત્રો, આપણા શરીરમાં રહેલું જે બિનજરૂરી cholesterol છે અને સાથે સાથે જે ટ્રાઇગ્લિસરાઇડ કે જે લિપિડ પ્રોફાઇલમાં જે ટ્રાઇગ્લિસરાઇડ વધી જતું હોય છે તેને કંટ્રોલ કરવા માટે આ આપણે આજે આયુ કલશ જે પ્રોડક્ટ છે કે જેમાં આપણા શરીર માટે અમૃત તુલ્ય એટલે કે અમૃત સમાન અર્જુન છાલનો પાવડર પણ તેમાં આમાં એડ થયેલો છે કે જેથી કરીને તમારું બ્લડ પ્રેશર પણ સારું સારી રીતે તે રેગ્યુલેટ કરે છે અને સાથે સાથે તમને લાંબા ટાઈમ સુધી હૃદય રોગની બીમારીથી પણ તમને તે બચાવે છે. અને સાથે સાથે મિત્રો, તમે ઘણા લોકોના મોઢે એ પણ વાત સાંભળી હશે કે એપલ એપલ જ્યુસ એ આપણા હાર્ટ માટે કુદરતી હાર્ટ ટોનિક, ગુડ ટોનિક કહી શકાય છે. તો હા મિત્રો, જે એપલ જ્યુસ પણ આમાં એક સાથે તેમાં તે એડ થયેલો છે. તો મિત્રો, મારી પહેલી પસંદ કે જે આપણા શરીર માટે બેડ cholesterol ને રિમૂવ કરવા માટે, સાથે આપણા હાર્ટને થ્રી સિક્સટી ડિગ્રીએ આપણા હાર્ટને પ્રોટેક્શન આપવા માટે એટલે કે જે આયુ કલશ કે જે સો ટકા નેચરલ આયુર્વેદિક જડીબુટીથી ભરપૂર અને આપણા અને તમારા આરોગ્ય માટે અને ખાસ કરીને તમારા સ્વજનોના આરોગ્ય માટે તે ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આજે આયુ કલશ હાર્ટ કેર ટોનિક છે તેમનું તમે પણ સેવન કરો અને સાથે સાથે તમારા સ્વજનોને પણ તમે સેવન કરાવો કે જેથી કરીને તે પણ લાંબુ સ્વાસ્થ્ય, લાંબુ આરોગ્ય પ્રાપ્ત કરી શકે. તો મિત્રો, રજા લઉં છું, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આ વીડિયો તમારા દરેક મિત્રોને શેર કરો કે જેથી કરીને આયુ કલશ કુદરતી હાર્ટ કેર ટોનિક કે જે અનેક જડીબુટીથી ભરપૂર ટોનિક છે તે પણ લોકો તે પણ લોકો તે સેવન કરે અને જેથી ઘણા બધા લોકો સારું આરોગ્ય પ્રાપ્ત પણ કરી શકે. અને મીડિયો અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. સૌનો આભાર.